આમાં રોડ ઉપર બે શોક એબ્ઝોર્બ મૂકવામાં આવે છે અને બે આઈઆર સેન્સર મૂકવામાં આવે છે. જ્યારે વાહન સેન્સરની નજીક આવે ત્યારે આ ચાલુ થાય છે અને વાહનોનો નુકસાનકારક ધુમાડો શોષાઈને કાર્બન ફિલ્ટરમાં જાય છે અને અહીંથી સ્વચ્છ વાયુ બહાર આવે.
આના પર કોઈ વ્યક્તિનો ખોરાક છે તો અહીંયા પાણીના
માતૃ પ્રણામ.
આ દબાણ લાગવાથી
એક, 2, 3.
તેની ઉપર કોઈ પણ કચરો નાખશું તો તે સૂકો હશે તો આ બાજુ હશે અને ભીનો ભેજવાળો અથવા તો પલળેલો હોય તો તે આ બાજુ છે. આના આપણે ઘણા ફાયદા છે. આ કચરા પેટી નડવી ન પડે તેના કારણે બેક્ટેરિયા આપણા શરીર સુધી પણ પહોંચી શકવાના નથી અને બંધ રહે તે માટે મચ્છરો ન થાય અને આપણને ડેન્ગ્યુ, મલેરિયા એવા રોગો પણ થવાના નથી.
ની અંદર આ લીલા કચરાની અને સૂકા કચરાની ડસ્ટબિન રહેલી છે, જેમાં લીલો કચરો સંપૂર્ણ ભરાઈ જાય છે તો અહીંયા નગરપાલિકાની અંદર રહેલું બઝર વાગી જાય છે.
લાઇટ થાય છે અને પેલા નંબરની સ્વીચ એટલે કે અહીંયા એક નંબરમાં લાઇટ થાય છે. આ છે આધુનિક અનાજ સંગ્રહ પેટી, એટલે કે જે આપણા ઘરમાં સંગ્રહ કરીએ છીએ ને દૂધમાં આ ભેજ લાગે, જીવજંતુ લાગે તો આ ડિટેક્ટ કરે છે.
છે આપણા ખોરાકમાં મિલેટ.
મિલેટ એટલે કે બાજરી, જુવાર જેવા નાના બીજ ધરાવતો છોડ જે લોકો માટે ખોરાક તરીકે વપરાય છે.
આ તેના ઉદાહરણ છે: રાગી, રાજગરો, કાંગ, મોરૈયો, બાજરો અને જુવાર. આ તેમાંથી બનેલી વિવિધ વાનગીઓ છે.
કોઈ પણ વસ્તુ પર બારીક નિરીક્ષણ સરળતાથી કરી શકે છે. અત્યારે સ્ક્રીન ઉપર ડુંગળીનો કોષ છે. સાદો માઇક્રોસ્કોપ આવે છે, એમાં એક સાથે એક જ વિદ્યાર્થી જોઈ શકે છે. આ માઇક્રોસ્કોપમાં એક સાથે કેટલા બધા વિદ્યાર્થી જોઈ શકે છે અને અહીંયાથી આપણે ખાદ્ય પદાર્થોથી થતી ભેળસેળ પણ અટકાવી શકીએ છીએ.
ટ્રેક પર જો સામ સામે ભૂલથી બે ટ્રેન આવી જાય તો ટ્રેન ધીમે ધીમે એની મેળે બ્રેક મારે છે, જેથી ટ્રેન એક્સિડન્ટ થતું અટકે. અને ફાટકની રેન્જમાં ટ્રેન આવે એટલે ફાટક એની ઓટોમેટિક બંધ થઈ જાય અને ટ્રેન પસાર થઈ ગયા બાદ ઓટોમેટિક ખુલી જાય. અને અહીંયા ટ્રેક પર જ્યારે ટ્રેન આવે તો સાયરન વાગે, જેથી કોઈ પશુ કે કોઈ અવરોધ ટ્રેક પર હોય તો તે દૂર થઈ જાય, અને જો તોય પણ દૂર ન થાય તો ટ્રેન તેને ડિટેક્ટ કરીને એની મેળે ઊભી રહે છે.
નામ છે ડિસ્પ્લે. આના દ્વારા આપણને રાત્રિ દરમિયાન જે મુસાફરી કરતા હોય તે ડ્રાઈવરો માટે આ ખાસ છે. આ ચશ્મા તેને પહેરી રાખવા જોઈએ. જ્યારે તેની આંખ બંધ થાય ત્યારે આ જે સેન્સર છે તે વાગવા માંડે છે અને આ ગાડી જે ચાલતી હોય ને ત્યાં ઊભી રહી જાય છે.
કોઈ બાળક ક્યાંય મેળામાં, ક્યાંય ભીડભાડવાળી જગ્યામાં જાય તો એણે આવું QR કોડવાળું ટી શર્ટ પહેર્યું હોય તો એમાં ફોન નંબર, નામ, એડ્રેસ બધું હોય. કોઈ વ્યક્તિના બાળક મળે ટી શર્ટ પહેરેલું તો આને સ્કેન કરે તો ખબર પડે કે બાળક આ એડ્રેસનું છે અને બાળક ત્યાંના ઘર સુધી પહોંચી શકે.
આ સોલાર ટ્રેકર છે. જે દિશામાં સૂર્ય રહે તે દિશામાં આ પ્લેટ ફરે છે અને સૂર્યની શક્તિનો આપણે કાર્યક્ષમ ઉપયોગ કરીને વધારે વીજળી ઉત્પન્ન કરે છે. અત્યારના યુગમાં જ્યારે આવી ચાર્જિંગ લગાડતી
વાહનની ચાલુ સ્થિતિમાં પણ ચાર્જિંગ કરી શકીએ. આપણે કોઈ ઇમરજન્સી કામ હોય ને આપણી સ્કૂટી હોય, ઇલેક્ટ્રિક હોય અને એમાં ચાર્જિંગ ન હોય તો આપણે આવા રોડ હોય તો એમાં આપણે ચાર્જિંગ કરી શકીએ અને વાહન ચાલતું પણ રહે. જેમ કે આપણે આ રેલમાં છે, મેટ્રો ટ્રેનમાં છે, એ રીતે ઇલેક્ટ્રિક રોડ બનાવવા જોઈએ.
આ ટર્મિનલ્સ પર એમાં આપણે
ચાર્જિંગ કરી શકાય.
ગામડાઓમાં નાના પુલ હોય છે, જ્યારે વધારે વરસાદ થાય ત્યારે પુલની ઉપરથી પાણી વહી જાય અને વાહન વ્યવહાર બંધ થઈ જાય. એ માટે આ પુલ બનાવ્યો છે, જેમાં જેમ પાણીની સપાટી ઊંચી આવે એમ પુલ પણ ઊંચો થઈ જાય, એટલે વાહન વ્યવહાર બંધ થતો નથી.
છતવાળા વિસ્તારમાં તથા શહેરોમાં આપણે બાલ્કની તથા અગાશીમાં આપણે આ કૃતિ લગાવીને ઘરના શાકભાજી ઉગાડી શકીએ.
સર, આ કૃતિમાં આપણે 90થી 95% પાણીની બચત થાય છે, કારણ કે જેટલું પાણી છોડને જરૂર છે તેટલું પાણી લે છે, બાકી રહે છે.
સર, આ કૃતિમાં આપણે નિંદામણ, ખાતર ને તેનો દવાઓનો કોઈ ખર્ચ કરવો પડતો નથી.
છે મલ્ચિંગ. મલ્ચિંગના ત્રણ પ્રકાર છે: વનસ્પતિનું મલ્ચિંગ, માટીનું મલ્ચિંગ અને આંતરપાક. આ બધા જંતુનાશક દવાઓ છે અને પાકમાં ઉત્પાદન વધારતી દવાઓ છે.
આ અમે એક જીવન રક્ષક લાકડી બનાવેલ છે. આનાથી આપણે સાપને દૂર ભગાડી શકીએ છીએ. આ મોટરના વાઇબ્રેશન ને બઝરના કારણે. જો આમ હવે આમાં બજરને મોટર છે. આ જે મોટરના વાઇબ્રેશનના કારણે જે સાપ હોય તે તેમ લાગે કે ત્યાં ખતરો છે, તે દૂર હોય છે. આમાં
પ્લાસ્ટિકથી પર્યાવરણ અને જમીનને નુકસાન થાય છે. તે નુકસાન ન થાય તેના માટે અમે નારિયેળના કૂચાનો ઉપયોગ કરી અને આ પોટ્સ બનાવ્યા છે.
આ પોટ છે એ નારિયેળના કૂચામાંથી બને છે અને નારિયેળના કૂચામાં જળધારણ ક્ષમતા સૌથી વધારે હોય છે. તેના માટે આ પોટ છે એ સૌથી ઓછા પાણીવાળા વિસ્તારમાં પણ ઉપયોગી નીવડે છે અને આ ઘરના સુશોભનના કાર્યમાં પણ ઉપયોગી છે.
અને આ જમીનની ફળદ્રુપતા પણ વધારે છે. એગ્રીકલ્ચર સિસ્ટમ છે. આના દ્વારા આપણે આધુનિક રીતે ખેતી કરી શકીએ છીએ. આ તાપમાનનું સેન્સર છે. આમાં જો તાપમાન વધી જાય તો ઓટોમેટિક ફેન ચાલુ થઈ જાય છે.
આ ભેજનું સેન્સર છે. આમાં જો ભેજ વધી જાય તો, અત્યારે આ મોટર ચાલુ છે, ભેજ વધી જાય તો મોટર બંધ થઈ જાય છે અને ભેજ ઘટી જાય તો પાછી ચાલુ પણ થઈ જાય છે.
જે મીઠી તુલસીના નામે ઓળખાય છે, જેથી એ ખાંડ કરતાં 30 ગણું વધારે મીઠાશ ધરાવે છે. તેના ઉત્પાદન ઘણા દેશોમાં પણ થાય છે અને ઘણા રાજ્યોમાં પણ થાય છે,
જેમ કે આફ્રિકા,
અમેરિકા, ચીન, જાપાન વગેરે. તેમજ તેના ઘણા ફાયદા છે ડાયાબિટીસ અને બીપીના દર્દીઓ માટે.
કોડિંગ છે, જેના દ્વારા બાળકો રમતા રમતા ગણિત વિષયની સમજ સારી રીતે અને સરળતાથી પ્રાપ્ત કરી શકે છે, કારણ કે આપણા વિસ્તારમાં 50% લોકોને ગણિતમાં ઇન્ટરેસ્ટ નથી અને એ ઇન્ટરેસ્ટને નવ જાગૃતિ તરીકે બદલવા માટે થઈને અમે સ્ક્રેચ લઈને આવ્યા છીએ. આ ઘડિયાળ, કોઈ પણ સંખ્યા દાખલ કરશો તેનું ઘડિયાળ આવી જ જશે. જો આ 7777 દાખલ કર્યા, આ એનો ઘડિયાળ.
પાયથાગોરસ સિદ્ધાંત છે, તેના વિશે ઘણા છોકરા છે તે આ દાખલા પ્રમાણે નથી આવડતું, તો એના માટે અમે આ પાયથાગોરસનું વર્કિંગ મોડલ બનાવેલું છે. અહીંયા અમે દાખલો કરેલો છે. 15નો વર્ગ 225 થાય છે, 8નો વર્ગ 64 થાય છે, એનો સરવાળો કરતા 289 મળે છે, જે 17નું વર્ગમૂળ છે. અહીંયા મેં પણ 15 જ લીધેલા છે અને અહીંયા 8 લીધેલા છે. લંબાઈ 8 લીધેલી છે, આધાર 15 લીધેલો છે. આપણે ઓટોમેટિક મને કર્ણ 17 મળેલો છે. ઘણા છોકરા એવા છે કે જેને આ દાખલાની રીત નથી આવડતી, તો એના માટે આ વર્કિંગ મોડલ બનાવ્યું. ધન્યવાદ.
અમે પ્રોગ્રામિંગ કરી એપ્લિકેશન બનાવી છે. એપ્લિકેશન બનાવવા માટે MIT app ઇન્વેન્ટરમાં જવાનું. આ મેનુ છે, અહીંયાથી મેનુ લઈ અને આપણે જે રીતના એપ્લિકેશન બનાવવાની હોય એ રીતના અહીંયા ગોઠવવાની. જે મેનુ આપણે અહીંયા ગોઠવ્યા હોય તો એમની પ્રોપર્ટીઝ અહીંયા બતાવે છે. એના દ્વારા આપણે એનો કલર ચેન્જ કરી શકીએ, સાઇઝ નાની મોટી કરી શકીએ. આપણે આનું પ્રોગ્રામિંગ કરવું હોય તો બ્લોક્સમાં જવાનું. આ બ્લોક્સ છે. આપણે જે રીતના એપ્લિકેશન બનાવવાની હોય એ રીતના બ્લોક્સને અહીંયા ગોઠવવાનું.
વિશ્વની કુદરતી સુંદરતામાં ગણિતનો ઉપયોગ. અમારે પ્રયોગમાં સૂર્યમંડળના ગ્રહો હોય કે આકાશગંગા આપણી, સમુદ્રના મોજા હોય કે આપણા સુંદર દેખાતા ફૂલો, આ બધામાં એક એવી વસ્તુ છે જે ભગવાને બનાવેલી રચના સાબિત કરે છે.
એટલે કે આ ઇટાલિયન ગણિતશાસ્ત્રી લિયોનાર્ડ ફિબોનાકી દ્વારા ફિબોનાકી શ્રેણીની રચના કરવામાં આવી, જે છે 0, 1, 1, 2, 3, 5 એવી રીતે અહીંયા એનો ફિબોનાકી શ્રેણી એટલે આગળની બે સંખ્યાનો સરવાળો, એટલે કે 1 વત્તા 1 2, 2 વત્તા 1 એટલે કે 3, 3 વત્તા 2 એટલે 5, 5 વત્તા 3 એટલે 8, 8 વત્તા 5 એટલે 13, 13 વત્તા 8 એટલે 21. એવી રીતના તે શ્રેણી ચાલ્યા જ કરે છે અને તેમાં આપણે ચાપ મારીએ તો તે એક આકાર ધારણ કરે છે, જે સર્પ આકાર છે. અને આમાંથી કોઈ પણ બે, એટલે કે ફિબોનાકી શ્રેણીનો આપણે ગુણોત્તર લઈએ ને તો 1.618 એની નજીક આવે ને, એટલે કે 1.618 છે ને તે સુંદરતા દર્શાવે છે, એટલે કે વિશ્વની કુદરતી, એટલે કે આ ગમે એ વસ્તુ આપણે લઈએ ને તેમાં તે આવો સર્પ આકાર જોવા મળે છે, એટલા માટે તે વસ્તુ સુંદર દેખાય છે.
જીઓમેટ્રિક પાર્ક છે. જીઓમેટ્રિક પાર્ક એટલે કે ભૌમિતિક બગીચો. તમે અહીંયા જોઈ શકો છો કે લસરપટ્ટીમાં છેદતી રેખા, લંબ રેખા, સમાંતર રેખા, રેખા, કિરણ, રેખાખંડ, બિંદુ દર્શાવેલા છે. આ વર્તુળના ભાગો દર્શાવતું ટેબલ છે, જેની સીટો ત્રિપરિમાણીય આકારોની છે. આ ચતુષ્કોણના પ્રકાર છે, જેમ કે ચોરસ, લંબચોરસ, વર્તુળાકાર. અપૂર્ણાંકના સરવાળા બાદબાકી. કોણોનું ડીએલએમ છે, જેમ કે ગુરુકોણ, કાટકોણ, સંપૂર્ણ કોણ, સરળ કોણ, લઘુકોણ, પ્રતિબિંબ કોણ. ગુરુકોણ એટલે કે 90 અંશથી વધારે, કાટકોણ એટલે 90 ડિગ્રી, સંપૂર્ણ કોણ એટલે કે પૂરેપૂરું વર્તુળ એટલે કે 360 ડિગ્રી, સરળ કોણ એટલે કે અડધું વર્તુળ, જેમ કે એટલે કે 180 ડિગ્રી. એટલે આ લઘુકોણ એટલે કે 90 ડિગ્રીથી ઓછું. પ્રતિબિંબ કોણ એટલે સરળ કોણથી વધારે અને સંપૂર્ણ કોણથી ઓછું, એટલે કે પ્રતિબિંબ.
બાદબાકીનું વર્કિંગ મોડલ છે. આની મદદથી આપણે નાની રકમના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર શીખવાડીશું. ઉદાહરણ તરીકે આપણે એક દાખલો હોય કે 5 વત્તા 4, તો આ એક વજનનું છે એ 20 ગ્રામનું છે. એક 5 ઉપર મૂકવાનું ને એક 4 ઉપર મૂકવાનું. હવે એનો જવાબ છે આ બાજુ હોય છે. જો જવાબ સાચો હોય તો પટ્ટી બેલેન્સમાં રહે, જવાબ ખોટો હોય છે તો પટ્ટી બેલેન્સમાં નહીં રહે. એટલે 5 વત્તા 4, એટલે મેં ઉદાહરણ તરીકે 15 ઉપર મૂક્યું તો જો આખી આ બાજુ નમી ગઈ, એટલે કે બેલેન્સ નથી, એટલે કે જવાબ સાચો નથી. હવે હું મૂકું 9 ઉપર. 9 ઉપર મૂકતા જો પટ્ટી છે બેલેન્સમાં આવશે, એનો મતલબ કે જવાબ છે સાચો છે. એવી રીતે આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર શીખવાડી શકીએ. પછી આ છે ઘનાકાર. આની મદદથી આપણે છે બાળકોને ફલક, ધાર અને શિરોબિંદુની સંખ્યા છે એ સમજાવી શકીએ. આ સમઘન છે, પછી આ લંબઘન, પ્રિઝમ, પછી ત્રિકોણીય પિરામિડ વગેરે સમજાવી શકીએ. પછી છે આ સમય સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવતા શીખવાડી શકાય. જો આ ધન સંખ્યા છે, એટલે ધન સંખ્યા છે એ 0થી હંમેશા જમણી બાજુ હોય, એટલે 0થી લઈને 1 સુધીમાં આવા 9 કાપા હોય. તો આપણે એમ પૂછીએ કે 5ના છેદમાં 8 છે.
અને હોટલ છે, અનેક પ્રકારની હોટલોમાંથી આવો વેસ્ટ કચરો આવે છે, જે અહીંયા એકત્રિત થાય છે. જેસીબી દ્વારા ક્રશરમાં નાખવામાં આવે, ક્રશરમાં ક્રશ થઈ ટ્રકના માધ્યમથી ગેસ પ્લાન્ટે પહોંચાડવામાં આવે. ગેસ પ્લાન્ટે સરખું મિશ્રણ થઈ ને આવા ઘરોમાં સરખો બાયોગેસ બને, જે આપણા આવા ઘરોમાં વાપરી શકીએ. જેમાં જે વધેલો કચરો હોય તે સેન્દ્રિય ખાતર બને, જે આપણે ઓર્ગોનિક ખેતીમાં વાપરી શકીએ. આપણે બીજી જે બોટલ, આપણે બોટલ જ્યાં ત્યાં ફેંકી દેતા હોય યુઝ કરીને, એના કરતાં આપણે બોટલ એટીએમને આપીએ તો એ આપણને પૈસા આપે. જો વધારે બગડેલી બોટલ કે હોય તે કંપનીમાં જવા દે, એની કંપનીના મશીન તેને ઝીણું ઝીણું કટ કરી ને તેને ઈંટો, સિમેન્ટની ઈંટો બનાવતા તો એ ઈંટોમાં નાખવામાં આવે એટલે ઈંટો મજબૂત બને. આ છે ઈ વેસ્ટ, ઇલેક્ટ્રોનિક કચરો. આપણે ઇલેક્ટ્રોનિક કચરો પણ જ્યાં ત્યાં ફેંકી દેતા હોય તેના કરતાં ઇલેક્ટ્રોનિક કચરોમાં નાખવાનો, એટલે ઈ વેસ્ટવાળા કંપનીવાળા આપણને પૈસા આપે.
બ્લાઇન્ડ સ્ટીક છે. બ્લાઇન્ડ સ્ટીક એટલે અંધ માણસની લાકડી. અંધ માણસને થોડે સુધી જવું હોય તો ચાલવા માટે કોનો સહારો લે? જો આવી લાકડી તેમની પાસે હોય તો તે ગમે તે સીજીની આડે આવ્યું હોય તો તે સેન્સર દ્વારા સાયરન બગડે અને તે અકસ્માત થઈ શકે.
ઓટોમેટિક ક્લોથ ડ્રાયર છે. જ્યારે વરસાદમાં આપણા કપડાં સુકાતા હોય તેથી કપડાં પલળી જાય છે, જે માટે અમે કૃતિ બનાવી છે. આ પ્લેટ ઉપર વરસાદનું પાણી પડે જેથી મોટરના પાવર મળે, મોટરના પાવર મળે તેથી તે કપડાં છત નીચે આમ ઓટોમેટિક આવી જાય, જેથી તે કપડાં પલળે નહીં.
અમારી કૃતિનું નામ છે જળ પ્રદૂષણ બોટ. આ સામુદ્રિક વાહન વ્યવહાર વધવાથી અવારનવાર પેટ્રોલિયમ જેવા ઈંધણ ભરેલા જહાજો આકસ્મિક રીતે સમુદ્રમાં નુકસાન પામતા હોવાથી સમુદ્રમાં આવેલું ગળતર થાય છે, જેથી કરીને મોટા પ્રમાણમાં જળસજીવો નાશ પામે છે અને મત્સ્ય ઉદ્યોગને મોટો ફટકો પડે છે, કારણ કે પેટ્રોલિયમના પ્રદૂષણને કારણે સમુદ્રનું પાણી અત્યંત દૂષિત બની જાય છે, જેના લીધે સામુદ્રિક જીવો મરી જાય છે અને જે બચશે તે પણ ઝેરયુક્ત બની જાય છે. આમ ઉપરોક્ત પ્રશ્નના હલ માટે આ પ્રકારના પ્રદૂષણને નિવારવા માટે પાણીમાંથી ઓઇલને છૂટું પાડતી પ્રદૂષણ મુક્ત બોટનો વર્કિંગ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે.
મટકા ઇન્સિનરેટર વપરાયેલ સેનિટરી પેડના નિકાલ માટે સૌપ્રથમ એક કાણાવાળું માટલું લેવું, તેને જમીનની અંદર અહીંયા સુધી દાટી દેવું અને તેમાં વપરાયેલ સેનિટરી પેડ નાખી દેવું, જેથી તે 5-6 દિવસ લગીમાં સુકાઈ જશે. જેવી રીતના તે સુકાઈ જાય તેમાં ઝાડના અથવા તો લીમડાના સૂકા પાન નાખી સળગાવી દેવું અને માટલું ઢાંકી દેવું, જેથી ધુમાડો નાખી દેવું, જેથી તેની રાખ કાણા વડે બધી જ જમીન સાથે ભળી જશે અને પ્રદૂષણ નહીં કરે. સેનિટરી પેડમાં 90% પ્લાસ્ટિક હોય છે, જેથી તે ખૂબ પ્રદૂષણ કરે છે. આ રીતે તેનો નિકાલ કરવાથી તે પ્રદૂષણ નહીં કરે અને લોકો ગમે તે પેડને, વપરાયેલ પેડને ગમે ત્યાં ફેંકી દે છે, જેથી તે આપણા સ્વાસ્થ્ય અને આરોગ્ય માટે ભયજનક છે અને સજીવોને સંક્રમણ પણ ફેલાવે છે. પરંતુ તેનો આ રીતે નિકાલ કરવાથી તે સંક્રમણ પણ નથી ફેલાવતું અને આપણા માટે ભયજનક પણ નથી.
બાળકોએ પણ જીવ ગુમાવ્યા હતા. તે સંદર્ભે અમે આ કૃતિ રચી છે. આ કૃતિની લોકોને ખાસ જરૂર છે અને આ કૃતિ નવીન પ્રકારની છે. આપણે સૌ જાણીએ છીએ કે આ સેન્સર છે. સેન્સરની અંદર એક ફોટોમાં આવેલું હોય છે. જ્યારે પણ આગ લાગે છે ત્યારે આ ફોટોમ કાર્યરત થાય છે અને ફોટોમાં થાય છે. ફોટોમાં કેદ થતા જ આ બજર વગડે છે. બજર વગડે એટલે તરત જ બધા લોકો બહાર નીકળી જાય છે. બહાર નીકળે તરત જ આ મોટર છે, જ્યાં જેવું બજર વગડે એવું તે પાણી ખેંચે છે. આ સર્વો છે, જ્યાં ત્યાં રોટેટ થતું હોય છે. જ્યાં પણ આગ હોય છે ત્યાં તેને બુઝાવી નાખે છે, જેથી કેટલાક લોકોના જીવ પણ બચે છે. અને જો આપણે કોઈક શોર્ટ સર્કિટમાં કોઈ આગ લાગી હોય તો પાણીની જગ્યાએ આપણે કાર્બન ડાયોક્સાઇડનો સ્ત્રાવ કરી અને તે કરી શકીએ છીએ, તેથી કેટલાક લોકોના જીવ બચે છે.